સુરતમાં દોઢ વર્ષની બાળકી પર લોખંડની પ્લેટ પડતા મોત એકને એક દીકરીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ બિલ્ડિંગના કામ કરતા માતા પિતાની દોઢ વર્ષની દીકરી રમી રહી હતી આ દરમિયાન તેના માથા પર લોખંડની પ્લેટ પડી હતી લોખંડની પ્લેટ પડતા બાળકીને ગંભીર ઈજાઓ પહોંચી હતી બાળકીને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં ફરજ પર હાજર તબીબોએ બાળકીને તપાસીને મૃત જાહેર કરી હતી એકની એક દીકરીના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ પંકજભાઈભાષનગર માં આપણે હું છેલ્લા બે મહિના તો કામ કરું છે હું ભરું તો ભરવો પડે એટલે મારી નાની છોકરી હતી હું ત્યાં ભરાવા ગયો આ આવ્યો પરવીન ભાઈ હું ચોખ્ખી ના પાડલી કે મારે સમાન નથી ભરવો તો છતાંય હું ઈ સમાન ભરાયો મળી અને આજે મારી છોકરી મરી ગઈ પલેટ આવે ને એ રમતે સુભાષનગર જ ગણાયક્ટર નામ કોન્ટ્રાક્ટર કલ્પેશ સાહેબ માલિક કોણ ખબર નથી ઘટના બની ના ડાયરેક્ટ અહિયાં જ ના યાર